નમસ્તે ભાઈ, નમસ્તે. કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરી દેજો, કમેન્ટ. ભાઈ, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો મારા ભાઈ. લાઈક કમેન્ટ કરી દો એટલે ખબર પડે.
કમેન્ટ પણ કરી દો મારા મિત્રો, જલ્દી જલ્દી કમેન્ટ કરી દો. તમારું નામ લખી લો, ક્યાંથી જુઓ છો તમે લાઈવ, ખબર પડે. બધા મિત્રોને જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બધા મિત્રો લાઈક કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. લાઈક કમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો દિલથી મારા મિત્રો. બધા મિત્રો હેલો ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કર દો મેરા ભાઈ. હર હર મહાદેવ, જય શ્રી રામ. મારા ભાઈ લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કમેન્ટમાં તમારું નામ પણ લખી દેજો. ભાઈ કમેન્ટ પણ કરી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા ભાઈ. મારા વાલા, મારા વાલા, મારા વાલા, કમેન્ટ કરતા રહેજો મારા વાલા. કમેન્ટ કરતા રહેજો મારા વાલા, મારા વાલા. હર હર મહાદેવ, જય શ્રી રામ. ચાર જણ જોવે છે ભાઈ, લાઈક કરી દો મારા ભાઈ, મારા વાલા, લાઈક કરી દો મારા. કમેન્ટમાં નામ પણ લખી દો તમારું અને લાઈક કરી દો. ક્યું હુઆ, કેસે હુઆ? મારા વાલા, મેવાડી મેંદી વાપરી. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા ભાઈ, કમેન્ટ પણ કરતા રહેજો. જય શ્રી રામ.
મેવાડી મહેંદી વાપરી. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને કમેન્ટ પણ કરતા રહેજો મારા ભાઈ. કમેન્ટ, તમે વિડીયો લાઈવ ક્યાંથી જોવો છો કમેન્ટ કરતા રહેજો. મેવાડી મહેંદી વાપરી. મારા ભાઈ, લાઈક, સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરતા રહેજો. કરી દો, કમેન્ટ કરી દો, લાઈક કરી દો મારા ભાઈ. લાઈક કરી દો, લાઈક, સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરી દો મારા ભાઈ. 11 જણ જોવે છે મારા ભાઈ. લાઈક, સબસ્ક્રાઇબ કરતા રહેજો મારા વાલા. કમેન્ટ પણ, કમેન્ટમાં હાય લખી દો મારા ભાઈ. લાઈક કરી છે તો કમેન્ટમાં હાય લખી દો. ક્યાંથી છો ભાઈ? અનુજભાઈ, ક્યાંથી છો ભાઈ? અનુજભાઈને તમે યુટ્યુબ પર કામ કરતા હો તો કમેન્ટ કરો, તો તમને પિન આપી દઈએ અને તમને પણ સપોર્ટ કરીએ અમે. અમે નથી ઓળખતા, ક્યાંથી છો? તમે ઓળખી ગયા? અમને ઓળખો છો તમે? કેવી રીતે ઓળખો છો અમને તમે મારા વાલા?
કેમ છો ભાઈ, કેમ છો? તમને પિન આપી દઈએ. ચાલો ભાઈ, કેમ છો? હલો ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરતે રહેજો મારા ભાઈ. લાઈક કરી દો લાઈક. 6 જણ જોઈ રહ્યા છે ભાઈ, લાઈક કરી દો મારા ભાઈ, લાઈક કરી દો, લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરી દો. મેવારી મેરી વાપરી મારા ભાઈ, કેમ છો મારા ભાઈ? લાઈક સબસ્ક્રાઈબ કરી દો. હર હર મહાદેવ, જય વીર દાદા. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. ઓળખો છો? ઓળખો છો? હવે ઓળખો છો તમે? હવે અમને ઓળખો છો તમે? કમેન્ટમાં હાય લખી દો ઓળખતા હોય તો. ના ઓળખતા હોય તો તમારું નામ લખી દો. હર હર મહાદેવ. મેવારી મેરી વાપરી. ભાઈ, લાઈક કરતા રહેજો મારા ભાઈ. લાઈક કરી દો ભાઈ, સ્ક્રીન પર ડબલ ટેપ કરીને લાઈક કરી દો. क्या हुआ, कैसे हुआ, क्यों हुआ? લાઈક કરી દેજો મારા વાલા. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ.
કે મેવાડી મેદી વાપરી. જેટલા પણ ભાઈ જોવે છે, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. હે, ગ્લાસ ફૂટી ગયો છે અહીંયા. મેવાડી મેદી વાપરી. કમેન્ટ કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા ભાઈ. લાઈક શેર. હેલો ભાઈ, હેલો હેલો મિત્રો, કેમ છો?
હેલો હેલો ભાઈ, લાઈક કરી દો મારા ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. ભાઈ, કમેન્ટ કરી દો, લાઈક સબસ્ક્રાઈબની કમેન્ટ કરી દો જલ્દી જલ્દી મારા ભાઈ. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી લાઈવમાં. ભાઈ, કમેન્ટ કરી દો, ખબર પડે ક્યાંથી છો તમે. કરી દો, કમેન્ટ કરી દો, જલ્દી જલ્દી કમેન્ટ કરી દો. બધા મિત્રો જલ્દી જલ્દી કમેન્ટ કરી દો, કમેન્ટ કરી દો, કમેન્ટ જલ્દી જલ્દી કમેન્ટ કરી દો. હેલો હેલો મિત્ર, કમેન્ટ કરી દો જલ્દી જલ્દી મારા ભાઈ. લાઈક કમેન્ટ કરી દો મારા ભાઈ, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હેલો હેલો મિત્રો, હેલો, કેમ છો ભાઈ? લાઈક કરી દો ભાઈ, 10 લાઈક કરાવી દો ભાઈ, જલ્દી જલ્દી. 10 જણ જોવે છે ભાઈ, લાઈક કરી દો ભાઈ, 10 લાઈક થઈ જાય ભાઈ. અરે વાહ ભાઈ વાહ, લાઈક કરી દિયા ભાઈ, કમેન્ટ બી કરી દો ભાઈ, કમેન્ટ કરી દો, તમારું નામ લખી દો, તમે રિટર્ન આપી દઈશ. જલ્દી જલ્દી કમેન્ટ કરી દો, રિટર્ન મળી જશે.
લાઈક કરી દો મેરે ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરી દો મેરે ભાઈ. કમેન્ટ કરી દો જલ્દી જલ્દી, તમને રિટર્ન મળી જાય જલ્દી. યુટ્યુબ પર કામ કરતા હોય તો કમેન્ટ જલ્દી જલ્દી કમેન્ટમાં લખી દો. लाइक कर दो मेरे भाई, लाइक करने का पैसा थोड़ी ना होता है मेरा भाई, लाइक कर दो जल्दी जल्दी। सभी लोग एक एक लाइक कर दो। अबे भाई लाइक नहीं किया है भाई, वो लाइक कर दो मेरे भाई, जल्दी से लाइक कर दो। कर दे मेरे भाई, लाइक कर दे। લાઈક કરી દો મારા ભાઈ, લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. કમેન્ટ કરી દો, તમને રિટર્ન આપી દઈશ. મારા શોર્ટ વિડીયોમાં જઈને કમેન્ટ કરી દેજો. જલ્દી જલ્દી કમેન્ટ કરી દો. કમેન્ટ ચાલુ જ છે. લાઈક કરી દો, લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરી દો. मेरे भाई लाइक कर दो, लाइक जल्दी जल्दी લાઈક કરી દો. હેતલબેન આવી ગયા છે તો ક્યાં છે? હેતલબેન ક્યાં છે? કમેન્ટ ના મારી. હેલો હેતલબેન.
જયંતિભાઈ, કેમ છો જયંતિભાઈ? લાઈક કરી દો ભાઈ, લાઈક. કમેન્ટ ચાલુ જ છે, કેમ પ્રોબ્લેમ છે કઈ? શું થયું? શું થયું? કઈ પ્રોબ્લેમ થયો? કમેન્ટ કમેન્ટ કરી દો મારા વાલા, કમેન્ટ જલ્દી જલ્દી. હેતલબેન આવી ગયા, પાછા ભાગી ગયા. જલ્દી જલ્દી. હું થયું? હેલો ભાઈ, હેલો.
લાઈક કરી દો મારા ભાઈ, લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરી દો. કમેન્ટ કરી દો જલ્દી જલ્દી, ખબર પડી જાય ક્યાંથી છો તમે. મારા વાલા, ચલો બાય.